પ્રેરણા કેમ્પેઇન અંતર્ગત ધાનેરા ઇન્ડિયન ગેસ એજન્સી દ્વારા ગેસ સલામતી જાગૃતિ કાર્યક્રમ યોજાયો. ધાનેરામાં નવ જુલાઈ બે હજાર પચીસ ધાનેરાની પ્રસિદ્ધ શૈક્ષણિક સંસ્થા સક્સેસ સ્કૂલમાં ઇન્ડિયન ગેસ ધાનેરાના સહયોગથી ગેસ સલામતી જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમના મુખ્ય વક્તા રમેશભાઈ ઠક્કર દ્વારા પોતાના અનુભવોના આધાર પર વિદ્યાર્થીગણને ઘરેલું એલપીજી ગેસ સિલિન્ડરની સલામતી ઉપયોગ વિશે માર્ગદર્શન આપ્યું હતું, જેમ કે ગેસ સિલિન્ડર હેન્ડલિંગ અને સ્ટોર કરવાની યોગ્ય રીત, ગેસ લીક થવા સમયે સાવચેતીના પગલાં, રેગ્યુલેટર અને પાઇપની નિયમિત ચકાસણી, રસોડામાં યોગ્ય હવા ઉજાસની મહત્વતા, લીકેજ માટે ઇમરજન્સી નંબર અને સલામતી પ્રક્રિયા. વિદ્યાર્થીઓએ ખૂબ ઉત્સાહભેર ભાગ લીધો અને જીવંત ડેમો દ્વારા પણ સલામતી શીખી હતી. વિદ્યાર્થીઓ હવે પોતાના ઘરમાં પણ પરિવારને માર્ગદર્શન આપી શકે તેવી સમજણ મેળવી. સક્સેસ સ્કૂલના એમડી હાર્દિકભાઈ સોનીએ રમેશભાઈ ઠક્કર અને ઇન્ડિયન ગેસ ધાનેરાનો આભાર માન્યો અને જણાવ્યું હતું કે અમે વિદ્યાર્થીઓને માત્ર પુસ્તક ભર્યું જ નહીં પણ જીવન માટે જરૂરી જ્ઞાન પણ આપવાનું ધ્યેય રાખીએ છીએ. આજનો આ કાર્યક્રમ એ દિશામાં મહત્વપૂર્ણ પગલું છે. આવા જીવન જરૂરી જાગૃત કાર્યક્રમો ભવિષ્યમાં પણ નિયમિત રીતે યોજવામાં આવશે એવી જાહેરાત સક્સેસ સ્કૂલ દ્વારા કરવામાં આવી હતી. અહેવાલ હિતેશ ત્રિમાળી, સબંધ ભારત ન્યૂઝ, ધાનેરા.